શું મોડું થયું છે? શું કામ મોડું થયું છે? અને ગડગડતી દોટ મૂકીને આવીને એમ કે જાન આવી ગઈ એટલે આખું લગ્ન ગીત બદલી જાય. બોલો, સમા સમાના ગીત હતા, મેં તમને કીધું ને. હે, એ વખતે તો આપણે મર્યાદા હતી. લગ્ન લગ્નમાં આપણે માંડવા તરફ પુરુષોથી ફરકાતું નહીં ને, નીકળાતું નહીં. લગ્ન ગીતના અવાજ ઉપરથી નક્કી થતું હવે મામેરા ભરાય છે, હવે હાથગણું થાય છે, હવે ફેરા ફરે છે. તો ગીત ઉપરથી ખબર પડતી હતી. અટાણે તો ખબર જ ક્યાં પડે છે શું થાય છે. ખબર પડે પછી ભાઈને છેલ્લે બધું પૂરું થાય નહીં. હે, હમણાં એક જણે હમણાં હમણાં એક દુકાને બોર્ડ માર્યો, લગ્નની બધી વસ્તુ, લગ્નનો બધો સામાન મળે. એક જણો જઈને કે કઈના દ્યો લ્યો. એટલે વેપારી કે કઈના ન મળે તો તો આ ચુંદડીયું ગળા ફા ખાવા મારે અહીંયા એમ છે. હે, ઈ ન મળે. આની આ વાત નથી, આ તો વિકૃતિઓ છે. પણ સંસ્કૃતિ સભરની મારે આપને વાત કરવી છે. અને કોક ગળગતી દોટ મૂકીને આવીને એમ કે જાન આવી ગઈ, આવી ગઈ તો ખા, એટલે આખું ગીત બદલી જાય કે ઊંચા ઊંચા દાદા ગઢડા ચણાવજો, ઊંચા ઊંચા દાદા ગઢડા ચણાવજો, એથી નીચા રે ગઢના કાંકરા. ઊંચા ઊંચા દાદા ગઢડા ચણાવજો, ઊંચા ઊંચા દાદા ગઢડા ચણાવજો. શું કામ? એથી ઊંચા ગઢના કાંગરા. નદીઓના નીર બેન તારી જાને રે ખૂટવાડ્યા, નદીઓના નીર બેન તારી જાને રે ખૂટવાડા, તો એ નારી જો વરલાડલો, તો એ નારી જો વરલા. નદીઓના નીર બેની તારી જાને ખૂટવાડા, તો અમે વરરાજાને રીઝવી ન શક્યા. આવા સમા સમાના ગીત હતા બાપ. અને દીકરી વિદાય વખતે આપણે ત્યાં ઘણા ગીતો ગવાય, પણ એક ગીત બે પક્ષે ગવાય છે, સાંભળજો. કે ઢોલ રે ઢળું ક્યાં લાડી, હાલો યા પણ દેશ રે. ઢોલ ધડ્યું કા લાડી, હાલો આપણ દેશ. પછી સામે જ જવાબ મળે કે ઉભલાર્યો તો માગું મારા દાદા પાસે શીખ રે. જો ઘડીક ઉભા રહ્યો તો મારા દાદા પાસે હું શીખ લઈ લઉં, મારે કેમ જીવતર જીવવું. અને પછીનો જવાબ આવે મહત્વનો આવે. શું કે? કે હવે શેની શીખ રે લાડી, હવે સેના બોલ રે. હવે શું, હવે તો પૂરું થઈ ગયું. વી વી પચી પચી વર્ષ બાપના આંગણાની મારી પર હળિયું કાઢી અને કેમ જીવતર જીવવું એની જો શીખ તમે મેળવી ન હોય તો હવે તો મોડું થઈ ગયું. આ લગ્ન ગીત છે. આ કાયા રાણીને ભગવાનના ઘરની જાન લેવા આવશે ને એ એમ કહે કે ઢોલ રે ધડ્યું ક્યાં લાડી, હાલો આપ હાલો લેવા આવ્યા અમે. એમ આવ્યા ખા પધારો પધારો પધારો, ઓહો પધારો પધારો લક્ષ્મણભાઈ પધારો. અમારા લક્ષ્મણભાઈ પંકજ ભટ્ટ, ઓહો હો હો, ઓસમાણ મીર છે. આ તો હો હો વાના છે બાપ. પંકજ ભટ્ટ અમારા ગુજરાતી ચલચિત્ર અને લોક સંગીતના સંગીતકાર પંકજભાઈ ભટ્ટ પણ આવ્યા છે. વાહ વાહ, પધારો પધારો પધારો. ઓહો લક્ષ્મણભાઈ પધારો. આ તો સાડા ત્રણ વજર ભેરા થયા ભાઈ અહીંયા. હા, આનું નામ ચમત્કારની પરચો કહેવાય. સેવાદાસ બાપાના ભજનનો આ પરચો કહેવાય. હે, પધારો પધારો. કેમ છે બાપા? અચ્છા અચ્છા. લંડનથી અમારે લક્ષ્મણભાઈ જામંગ છે, આપણા ગુજરાતી ચલચિત્રના જેના ગીતોમાં હમણાં જ લતા મંગેશકરે ભજનો ગાયા એવા પંકજભાઈ ભટ્ટ લોક લોકલાડીલા સંગીતકાર પણ આવ્યા છે. વાહ વાહ. ઓસમાણ મીર પણ આવ્યા છે. પધારો પધારો.
કે હાલો હવે અમે તમને લેવાય. મરવાની વાતું કરવી બહુ સહેલી છે, મોતને સામે ભેટવું બહુ અઘરું છે. સાંભળી લેજો. ચાપડા મુક્તાનંદ બાપુ એકવાર બોલ્યા હતા જુનાગઢના એક પ્રવચનમાં કે મૃત્યુ વખતે તમારી આંખમાં એક ચમક એવી હોવી જોઈએ કે તમે મૃત્યુને હરખથી ભેટો છો. આ બાપુએ બહુ સરસ શબ્દમાં કીધું હતું, જે હું એટલું બધું વ્યક્ત નથી કરી શકતો. મોતનું મોતની વાત તો કરી શકે નથી. ગામડામાં આપણે ઘણા કહેતા હવે મને કોઈ ખરોબ કરડાવો, હવે મને નહીં હાંસવી હગો નથી હાથ ચાલતા કહેતા. પછી છોકરાઓ નક્કી કર્યું કે આ બાપા જો આમ ડારા દેતા હોય તો આ ઝોપટ જોઈએ એની. એટલે વાડીએથી આવતા હતા ને મરેલો હરફ લાકડીએ ચડાવ્યો ભાઈઓ, અને એ એસી વર્ષના ભાભા ઉપર નાખ્યો, પણ વીસ વર્ષનો જણ ઠેકડો મારે એમ ઠેકીને બજારમાં ગયો સીધો. વાતું કરાય બાપ મોતની, પણ સામે આવે તારે ભૂકા નીકળી જાય. આ ભૂકા ન નીકળે એના માટે આ ભજન છે. એક ડોશીમાં કંટાળ્યા, બહુ દુઃખથી ધણહેરમાં છાણ લેવા ગયા ને હુંડલો નહોતો ચડતો, નિહાકો નાખ્યો, અરે રે આના કરતા તો મોતે ન આવ્યો. તો મોત આવીને ઉભું રહ્યું. હમ બોલો મારી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવ્યા હું આવ્યું, કોણ છો? તો હું મોત છું. એમ શું કામ આવ્યું અહીંયા? કે તમે હમણાં બોલાવ્યું ને તો હા હારું થયું, હુંડલો સડાય, હુંડલો સડાય, હુંડલો સડાય. વાતું કરાય બાપા. એટલે આ લગ્ન ગીતમાં એમ કે છે કે ઢોલ રે ધડું ક્યાં લાડી, હાલો આપણ દેશ રે. હાલો અમે દેશમાં કહેવાય છે ને, વણજે આવ્યો વેપારી, ભજનોમાં ગાય છે ને. હા, અને દાસી જીવને પણ કીધું છે ને કે દાસીને તેડી જાજો તમારા દેશમાં, દેશમાં દેશમાં આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. ભગવા લુગડા મારે આંગણે બિરાજે ને ફરવું છે વિરાગી કે રે વેશમાં વેશમાં. આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. અને સમન્વય જોજો વર્ષો પહેલાના ભજનીકનો કે લીલુડા લીલુડા વસ્ત્ર મારે આંગણે બિરાજે ને ફરવું છે ફકીરું કે રે વેશમાં વેશમાં.
જગતનો બાદશાહ નીકળ્યો. ફકીર સૂતો તો રસ્તાની માલિપા, એની પાસે જઈને સમ્રાટ બાદશાહ એમ કહે છે કે માગી લ્યો, તમારી ઉપર મને મોજના તોરા છૂટે છે. અને સૂતો ફકીર જાગીને એમ કહે છે, માગવાનું કહો છો? તો કે હા, એક જ વાત માગું છું, આમ આડો ઊભો છો એના કરતા આની કોર ઊભો રહે તો મને સૂરજના દર્શન થાય એટલું માગું છું તને. તારી પાસેથી હું લેવું છે અમારે? હે, જેની મસ્ત ફકીરી છે. એક ફકીર સુતા હતા, એની પાસે બાદશાહ અકબર બાદશાહ એમ કીધું કે આટલી ગહેરી નીંદ તુમસો કહાં સે આતી હે? હે, આટલી બધી નીંદર આવે, શાંતિથી તમે સુતા છો, આટલું બધું સુવાનું તમને કેમ મળે છે? ફકીરે શું કીધું કે તને પરમાત્મા એ ઓલું સોનું દીધું છે અને અમને આ હોનું દીધું, હુવાનું હોનું દીધું છે. હે, પણ જેને હોનું વધારે છે હુઈ હકતા નથી. હા, અતિ રૂપિયો થાય પછી એને ડોક્ટર એમ કે ત્રણ જ રોટલી ખાઈ ગયો અને એ ચોપડ્યા વિનાની ખાઈ ગયો. એમ હાવ કોરે કોરી? તો કે હા કોરે કોરી. તો આ બધું ભેળું કર્યું તો કે વાહેલા વાપરશે, એમ તમારા ભાગમાં નથી. ઢોલરે ધડ્યું ક્યાં લાડી હાલો આપણે દે. હે, કાયા રાણીને ભગવાનના ઘરની જાન લેવા આવશે ને એ એમ કહે કે ઢોલ રે ધડ્યું ક્યાં લાડી હાલો યા પણ દેશ રે. હાલો લેવા આવ્યા છે. પછી કહેવાય ઉભલા રહ્યો, ઉભા રહ્યો તો ગીતાનો અગિયારમો અધ્યાય કરી લઉં, ઉભા રહ્યો તો સુંદરકાંડના પાઠ કરી લઉં. હવે ન્યા કરજે મોર થીજા ભડના દીકરા. હા, અટાણુંથી સાઠ આઠ વર્ષથી કાંઈ ન કર્યું, હવે મોરો ગીનો ગીતાનો પાઠ કરવા તારે. હે, આ ન થાય. એક એક લગન ગીત, એક એક લોકગીતની માટે આ સૌરાષ્ટ્રમાં મારે મૂળ વાત કરવી છે કે કારમીન પાણા ન કાળ જાવીધી કુપલું ફૂટે રે, આ બધરા બીચ રમતું હાલે એનો ખેલ ન ફૂટે રે. તો પછી શું કરવું? લેર આવે લાખ લાખ દરિયાની તો લૂંટતા રેવું રે બાવલિયા, મોજ મારે હું મોજ મારે હું મોજ મારે હું રે. લેર આવે લેર આવે લાખ લાખ દરિયાની તું લૂંટતા રેવું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે. અગમ અગોચર લખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે બસ મોજ મારે હું રે.